વડગામ તાલુકાના ગામડાઓમાં વરસાદી માહોલ જામ્યો. મુક્તેશ્વર ડેમ આસપાસના ગામડાઓમાં દસ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક નોંધાઈ. વગદા ગામનું તળાવ છલકાઈ જતા પાણી બહાર નીકળ્યા. જ્યારે ભાટવાસના ગામડાઓમાં યુવાનો અને બાળકોએ ખેતરોમાં વરસાદી પાણીમાં નાહવાની મજા માણી. સોશિયલ મીડિયા પર સમગ્ર વિડીયો થયા વાયરલ. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
હા, આજ હજી કેમ હજી ચાલુ કર્યું? કોઈ વાંધો નહીં. ફાઈનલ હજી આવું રહો. હા. હા.